નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ વડોદરા રોડ પર અકસ્માતની એક ભયાનક ઘટના બની છે. હાલોલથી વડોદરા જતા હાઈવે ઉપર વાઘોડિયા તાલુકાના કોટંબી ગામના બસ સ્ટેન્ડ પાસે આજ રોજ બપોર પછીના સુમારે ચાલુ બોલેરો ગાડીનું ટાયર ફાટતા ભયાનક અકસ્માત સર્જાયો હતો અને બોલેરો ગાડીમાં સવાર લોકોને ઈજાઓ થઈ હતી, જેમાં ચાર જેટલા લોકોના ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યા છે, જ્યારે આઠ જેટલા લોકોને નાની મોટી ઈજાઓ થતાં સારવાર અર્થે જરોદ હોસ્પિટલમાં ખસેડાયા હતા અને ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા લઈ જવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જરોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. જોકે અકસ્માતના પગલે બોરેલો બોલેરો ગાડી હાલોલ તરફથી વડોદરા તરફ જઈ રહી હોવાનું જાણવા મળ્યું છે અને અકસ્માતમાં મોતને ભેટનારમાં બે બાળકો અને એક યુવતીનો સમાવેશ થાય છે. આ સહિત કુલ ચાર લોકોના મોત થયા છે. બનાવના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને એકસો આઠ તેમજ ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને જે ઈજાગ્રસ્તો છે તેમને કાઢવામાં આવ્યા હતા તેમજ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઈજાગ્રસ્તોની મરણચીસોથી હાઈવે ગુંજી ઉઠ્યો હતો. આમ ભયાનક અકસ્માત કોટંબી પાસે સર્જાતા કરુણ દ્રશ્યો જોવા મળ્યા હતા.